આગળ વાત કરીએ તો ઐતિહાસિક વારસો ધરાવતું ભુજ અને ભુજના રેલવે સ્ટેશનની કાયાકલ્પ કાયાપલટ કરવાની વાત થઈ રહી છે, પરંતુ બીજી તરફ આપણે વાત કરીએ તો રેલવે સ્ટેશનની બહાર જ ગટર કે જે ખુલ્લી છે અને તેમાં તેના કારણે જે લોકો છે તેમને ક્યાંક ને ક્યાંક પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે.
ભુજ શહેરમાં આવેલ રેલવે સ્ટેશન બહાર ગટરના પાણીએ તો હદ વટાવી દીધી છે. છેલ્લા પાંચ વર્ષથી ભુજના રેલવે સ્ટેશન બહાર ઉભરાતી ગટરના કારણે રસ્તા ઉપરથી પસાર થતા લોકો અને પ્રવાસીઓને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. એક તરફ ભુજ રેલવે સ્ટેશનને કરોડોના ખર્ચે વિકસાવવામાં આવી રહ્યું છે, આધુનિક રેલવે સ્ટેશન બનાવવામાં આવી રહ્યું છે, પરંતુ સ્ટેશનની બહાર ગટરના પાણીથી લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે.
સાહેબ, છેલ્લા પાંચથી છ વર્ષથી આ સમસ્યા અવિરત છે. નગરપાલિકાને વારંવાર રજૂઆતો કરવા છતાં, મૌખિક, લેખિત, અંબાલાલભાઈએ રજૂઆતો કેટલી કરી પણ કોઈએ કાંઈ દાદ આપતા નથી. નગરપાલિકાના પેટનું પાણી હલતું નથી. પ્રવાસીઓ આવે છે એને એટલી તકલીફ પડે છે, રાહદારીઓ અહીંયા પડી જાય છે, રસ્તામાં મોટા મોટા ખાડા થઈ ગયા છે, પણ કોઈ દરકાર લેતા નથી. સમસ્યા ગટર સમસ્યા એમ જ એમ જેમ હતી એમને એમ છે વર્ષોથી. ત્યાં સામે નગરપાલિકાના રેલવે સ્ટેશનનો ગેટ છે, મેન ગેટની બાજુમાં લગભગ ગુડા સુધી પાણી છે. મહિલાઓ પડી જાય છે, કેટલા છકડા પલટી મારી જાય છે, પણ કાંઈ કોઈ એક્શન લેતા નથી. ગટરના પાણીથી તમારા પગ ધોઈને પછી ભુજમાં એન્ટર કરો.
આ લગભગ જેમ છ સાત વર્ષથી અમે જોઈએ છીએ એ જ સમસ્યા છે. વરસાદ જરાક પડે એટલે ત્યાં પાણી દોઢ દોઢ ફૂટ પાણી ભરાઈ જાય છે. આ રેગ્યુલર દોઢ ફૂટ પાણી, વરસાદ થોડુંક પડે એટલે પાણી ભરાઈ જાય છે રેગ્યુલર. પ્રવાસીઓ તો હવે સ્ટેશન અત્યારે તો સામે જ ગેટ થઈ ગયો છે. પહેલે હજી વાં તો હવે તો અહીંયા સામે જ ગેટ થઈ ગયો છે, એટલે બહુ તકલીફ પડે છે. રિક્ષા અહીંયાથી જ કાઢવી, અમારે નહીં બધાને રિક્ષા ત્યાંથી જ કાઢવાની છે. તકલીફ તો સાહેબ તમે પોતે અત્યારે જોઈ શકો છો કે કેટલો પાણી છે, એટલો પાણી રેગ્યુલર હોય છે. એક આ જગ્યાએ ને એક આગળવાળી જગ્યાએ, બે જગ્યાએ પાણી ભરેલો જ રહે છે. છડાક છાંટા પડશે એટલે એ બધું ચાલુ થઈ જશે. કરવામાં તો એ લોકો અહીંયા કરી હશે, પણ હવે આ લોકો ક્યાં કોઈ હાથ દેવા. વરસાદ પૂરતો જરાક આવશે પછી આવ્યો. લગભગ અમે તો દિવસમાં બે થી ત્રણ વાર ટાઈમ છે. આ રેલવે સ્ટેશન માણસો આવવાવાળા જવાવાળા બધાને કેટલી તકલીફ છે.
એટલે કે કરોડો રૂપિયાના વિકાસના સપનાઓ બતાવતી સરકાર સત્તા પર છે, પરંતુ હજુ તેમના નકશામાં ભુજનું રેલવે સ્ટેશન નથી આવ્યું. તો ભવિષ્યમાં એવું પણ બની શકે કે સુધરાઈની બેદરકારી ભોગ લેવાના શરૂ કરશે ત્યારે પાછું તંત્ર સફાળું બેઠું થઈ જશે. Paresh Rajgor, Nirmana News, Kutch.
તો હાલ સમાચારમાં બસ આટલું જ. વધુ સમાચાર માટે જોતા રહો.